અય, હું તમને શું કહું?
શું?
કાલે મમ્મી શું કહેતા હતા ખબર છે?
શું?
આપણા લગ્ન નહોતા થયા ને એની પહેલા તમે હે ને રોજ સવારે છાપું વાંચી, એમાં રાશિફળ વાંચી અને તમે નક્કી કરતા હતા કે તમારો આજનો દી કેવો જાહે. તો હવે એવું કેમ નથી કરતા?
અરે ગાંડી, હવે એની જરૂર જ નથી.
લે, કા વરી?
શું કામ? હવે તો આપણા લગ્ન નો થઈ ગયા તો પછી હવે તો આમ હવારમાં તારું મોઢું જોઈ લઉં ને ત્યાં જ મને ખબર પડી જાય કે આજનો મારો આખો દિવસ કેવો જાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.